ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
આવો રમીએ રાસ નુપુર ગ્રુપ સંગાત.
અમારું સરનામું નોંધ કરી લેશો.
150 ફૂટ રિંગ રોડ, નાના મવા સર્કલ, પેટ્રોલ પંપની બાજુમાં, રાજકોટ.
સેથો પુરુષ તું મારા સૂરજના નામ.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા 7 ન્યૂઝ નેટવર્કમાં હું પાર્થ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. ઇન્ટરનેટ પર મુકાયેલી the ઇનોસિસ મુસ્લિમ નામની ફિલ્મનો વિરોધ કરવા વેરાવળ મુસ્લિમ સમાજે મૌન રેલી કાઢી આવેદનપત્ર આપ્યું. 10 દિવસ ભાવભેર પૂજન અર્ચન બાદ આજે ભક્તજનો દ્વારા ભારે હૈયે ગણપતિ વિસર્જન. પેટ્રોલ પંપ ધારકોના કમિશનમાં વધારો નહીં કરાતા આગામી તારીખ 1 અને 2 દરમિયાન પંપ ધારકો ખરીદીથી વંચિત રહી વિરોધ કરશે. છેવાડાના માણસના વિકાસ કાર્યક્રમ અંતર્ગત આણંદપર ગામે 50 વારના પ્લોટોની ફાળવણી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. અમેરિકામાં બનાવાયેલી the ઇનોસિસ મુસ્લિમ નામની ફિલ્મનો વિરોધ કરી વેરાવળ મુસ્લિમ સમાજે આજે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.
અમેરિકામાં બનાવાયેલી ફિલ્મ the ઇનોસિસ મુસ્લિમમાં મુસ્લિમ પયંગર સાહેબના જીવન ચારિત્ર વિરુદ્ધ ચિત્ર બતાવવામાં આવ્યું હોવાથી આ ફિલ્મનો સમગ્ર ભારતમાં મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. આથી આ ફિલ્મ બનાવનારને તાત્કાલિક પકડી તેને કડકમાં કડક સજા આપવાની માંગણી કરતું આવેદનપત્ર વેરાવળ તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલી કાઢી આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર આપવા હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા હતા અને ડેપ્યુટી કલેક્ટર નહીં મળતા તેમના વતી શ્રી ડોડિયા સાહેબને આવેદનપત્ર આપી આ ફિલ્મને તાત્કાલિક ઇન્ટરનેટ પરથી દૂર કરવાની માંગણી પણ કરવામાં આવી હતી. અહેવાલ ભાવિન દવે, 7 ન્યૂઝ, વેરાવળ.
मेरा व्यवसायी शिक्षक है। आज रोज समग्र वेरावल सुन्नी मुस्लिम जमात की जानिब से जो रैली निकाली गई, उसमें अमेरिका के अंदर जो बनी हुई पिक्चर है, उसके अंदर हमारे प्यारे नबी के बारे में बुरी बातें कही गई है। तो पूरी दुनिया के अंदर इसका विरोध जब उठ रहा है, तो यहाँ के स्थानिक मुस्लिमों ने भी ये विरोध प्रकट करके ये आवेदन पत्र, पूरी दुनिया के अंदर ये विरोध उठ रहा है, तो उसके एक भाग स्वरूप से हम लोग ये बात है ये कलेक्टर तक पहुंचा रहे हैं और ये बात हमारी है ये अथॉरिटीज तक पहुंचे, ऐसी हमारी उम्मीद है, ऐसी आशा है।
રાજકોટ શહેરના ભક્તિનગર સર્કલ ખાતે યોજાયેલા ધર્મરક્ષક પરિષદ દ્વારા ગણપતિ મહોત્સવમાં અન્નકૂટનો પ્રસાદ. શહેરના ભક્તિનગર સર્કલમાં આવેલા ગણપતિ મહોત્સવમાં ભવ્ય અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અન્નકૂટમાં ભગવાન શ્રી ગણેશજીને ચાઇનીઝ ભેળ, ઢોસા, પાઉંભાજી સહિત અનેક વસ્તુ પ્રસાદ રૂપે ધરવામાં આવી હતી. આ અન્નકૂટનો પ્રસાદ ભક્તોમાં ભાવભેર વહેંચવામાં આવ્યો હતો. ધર્મરક્ષક પરિષદના શ્રી વિજય ગૌસ્વામી અને શ્રી ગૌતમ ગોસ્વામીની ટીમ દ્વારા 10 દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યા બાદ આજે ગણપતિ મહારાજનું ભાવપૂર્વક વિસર્જન પણ કરવામાં આવ્યું હતું. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन, स्वामी तुमसे बढ़कर कौन।
देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन, स्वामी तुमसे बढ़कर कौन।
और तुम्हारे भक्त जनों में हमसे बढ़कर कौन, हमसे बढ़कर कौन।
ગણપતિ મહોત્સવ દરમિયાન ગણેશ ભક્તિમાં લીન રાજકોટવાસીઓ. કુવાડવા રોડ પર ચોવટિયા ફેમિલી દ્વારા ગણપતિ મહોત્સવની ઉજવણી. શહેરના કુવાડવા રોડ પર આવેલા જય ગુરુદેવ પાર્ક 1ની શેરી નંબર 2માં રહેતા ચોવટિયા પરિવારે પોતાના ઘરમાં જ ગણપતિની સ્થાપના કરી ગુરુદેવ પાર્ક કા મહારાજા નામ આપ્યું હતું અને સતત 10 દિવસ સુધી ગણપતિ દાદાને રીઝવવા પૂજન અર્ચન કરાયા બાદ આજે સજ્જડ નેત્રે વિસર્જન કરવામાં આવ્યું હતું અને ગણપતિ બાપા મોરિયા અગલે બરસ તું જલ્દી આનાના નારા લગાવી ભારે હૃદયે ભગવાન ગણેશજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ. રાજકોટ શહેરના કોઠારિયા રોડ પર એકતા ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન. રાજકોટ શહેર જ્યારે ગણપતિજીની આરાધનામાં લીન થયું છે ત્યારે શહેરના કોઠારિયા રોડ પર આવેલા ઘનશ્યામનગરમાં એકતા ગ્રુપ દ્વારા ઉજવાતા ગણપતિ મહોત્સવમાં ભક્તો ગણેશ પૂજામાં લીન. છેલ્લા 5 વર્ષથી એકતા ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવે છે, જેમાં રોજે રોજ અલગ અલગ ભક્તિસભર કાર્યક્રમો યોજવામાં આવે છે. સત્યનારાયણ કથા, ધૂન, ભજન, કીર્તન અને અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવે છે. આ આયોજનને સફળ બનાવવા ભોલાભાઈ ડીસવાડા, પરેશભાઈ, મુન્નાભાઈ વગેરે યુવાનો ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
મમ દેવ દેવ કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાत् કરોમિ યદ્યत् સકલં પરસ્મૈ નારાયણાયતિ સમર્પયામિ. અચ્યુतं કેશવં રામનારાયણં કૃષ્ણદામોદરં વાસુદેવં હરિ શ્રીધરં માધવં ગોપિકાવલ્લભં જાનકીનાયકં રામચંદ્રં ભજે. હરે રામ હરે રામ રામ.
દુંદાળા દેવશ્રી ગણપતિ દાદાની 10 દિવસ ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના બાદ આજે અશ્રુભીની આંખે વિસર્જન.
સતત 10 દિવસ લંબોદર દેવની આરતી પૂજા કર્યા બાદ આજે રાજકોટ શહેરના લગભગ 150 જેટલા સાર્વજનિક ગણપતિ ઉત્સવના કાર્યકરો તેમજ વ્યક્તિગત રીતે ઘરમાં સ્થાપના કરી હોય એવા લગભગ એકાદ હજાર જેવા નાના ગણપતિની આજે વિસર્જન યાત્રા નીકળી હતી, જેમાં ભાવિકો ભાવવિભોર બનીને અબીલ ગુલાલની છોડો ઉડાડી મન મૂકીને નાચ્યા હતા અને ભાવિક ભક્તોએ ગણપતિ બાપા મોરિયા અગલે બરસ તું જલ્દી આનાના ગગનભેદી નારા ગજાવ્યા હતા. ગયા વર્ષે બનેલી ઘટનાને અનુલક્ષીને સજ્જડ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને પોલીસ કમિશનર શ્રીના જાહેરનામા મુજબ જ વિસર્જન કરવામાં આવતું હતું. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot.
देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन, स्वामी तुमसे बढ़कर कौन।
देवा हो देवा गणपति देवा, तुमसे बढ़कर कौन, स्वामी तुमसे बढ़कर कौन।
और तुम्हारे भक्त जनों में हमसे बढ़कर कौन, हमसे बढ़कर कौन।
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
લ્યો, આવી ગયો આસો માસ.
આસો માસ?
હા, આસો માસ એટલે નવરાત્રીનું પર્વ.
અને નવરાત્રીના પર્વમાં દાંડિયા રમવાની મજા.
અને દાંડિયા રમવાની મજા તો બસ નુપુર નવરાત્રી મહોત્સવમાં.
અરે જુઓ, લીલીછમ હરિયાળી અને ગાર્ડન જેવા ગ્રાઉન્ડમાં રમવાની મજા તો કંઈક અલગ જ છે.
અદ્યતન સાઉન્ડ સિસ્ટમ,
મનોરમ્ય લાઇટિંગ અને સુપ્રસિદ્ધ ઓર્કેસ્ટ્રા તો ખરું જ.
અને હા, લાખોના લાખેણા અનમોલ ઇનામોની વણઝાર તો ખરી જ.
આવો રમીએ રાસ, નુપુર ગ્રુપ સંગાત.
અમારું સરનામું નોંધ કરી લેશો.
150 ફૂટ રિંગ રોડ, નાના મવા સર્કલ, પેટ્રોલ પંપની બાજુમાં, રાજકોટ. આપની જાહેરાત તેમજ પાસ માટે અવશ્ય અમારો સંપર્ક કરો. મોબાઈલ નંબર છે 9824735320 અને 9904001110.
કપડે ના રાખું ડાઘો, મારું નામ બાગો.
હું છું વાવાઝોડું, કોઈને ના છોડો.
સજની રે હો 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 મને સપના
તે તો પુરુષ, તું મારા સૂરજના નામ.
સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર ISO 9001:2008 certified manufacturing એટલે આઈક્યુ ડિઝાઇન, જેમાં તમને મળશે revolving chair, computer chair, office chair, conference chair જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં 100થી વધારે મોડેલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ આઈક્યુ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. 27 ગુંદાવાડી, પલંગ ચોક. ફોન નંબર 0281 2220002 તેમજ 98250 78997, 92277 77723, રાજકોટ.
ચાલો આપણે સૌ સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારમાં હવા પાણીથી ફેલાતા પ્રદૂષણને રોકીએ. સમગ્ર જીવ જનાવરને શુદ્ધ પાણી, હવા અને વાતાવરણ મળે તેવા પ્રયત્ન કરીએ અને સૌરાષ્ટ્ર કચ્છના પર્યાવરણનું આપણે જતન કરીએ. આપને પર્યાવરણ અંગે કોઈ ફરિયાદ હોય તો અમારો સંપર્ક કરો. પ્રમુખ લાલજીભાઈ મહેતા, પર્યાવરણ સુરક્ષા સમિતિ, મોરબી, 49 સૂર્યોદય કોમ્પ્લેક્સ, પરા બજાર. મોબાઈલ 98257 90412.
રાજકોટની ભાગોળે કહી શકાય એવા કસ્તુરબા ધામ રાજકોટની ભાગોળે કહી શકાય એવા કસ્તુરબા ધામ ત્રંબા ખાતે રામદેવજી પીરના મંદિરનું ખાતમુહૂર્ત કરાયું. ભાદરવા સુદ 11ના દિવસે કસ્તુરબા ધામ તરીકે ઓળખાતા ત્રંબા ગામમાં રામદેવ પીરના મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત વિધિમાં 21 દંપતીઓએ ભાગ લીધો હતો. આ ઉપરાંત ગામના રામામંડળ રમતા 30 જેટલા યુવાનોએ પણ હાજરી આપી હતી અને ગામના સરપંચ શ્રી મનુભાઈ ત્રાપસિયા સહિત ગામના અનેક આગેવાનોની હાજરીમાં આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મંદિર બનાવવા માટે દર બીજના દિવસે યુવાનો ગામમાં રામામંડળ રમે છે અને તેમાંથી એકત્ર થતા ફાળાના રૂપિયા મંદિરના આયોજન પાછળ વાપરવામાં આવે છે. લગભગ 15 લાખ રૂપિયાના ખર્ચે મંદિર ઊભું કરાશે. અહેવાલ GM Jadav, 7 news, Kasturba Dham, Tramba. Petrol ડીઝલમાં સરકારે અવારનવાર ભાવ વધારો કરવા છતાં કમિશનમાં વધારો નહીં કરાતા પેટ્રોલ પંપ સંચાલકો 2 દિવસ ખરીદી બંધ રાખી વિરોધ કરશે. ભારતભરના પેટ્રોલ પંપના સંચાલકોની કમિશન વધારવાની માંગણી લાંબા સમયથી ખેંચાતી આવે છે, છતાં સરકાર દ્વારા કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવાતા અને પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો કરવા છતાં પણ કમિશન નહીં વધારાતા અંતે પેટ્રોલ પંપ ધારકોએ આગામી તારીખ 1 અને 2 એમ 2 દિવસ પેટ્રોલ ડીઝલની ખરીદી નહીં કરી વિરોધ પ્રદર્શિત કર્યા બાદ પણ નિવેડો નહીં આવે તો આગામી તારીખ 15મી ઓક્ટોબરે ફક્ત સવારે 10થી સાંજના 6 વાગ્યા સુધી જ પેટ્રોલ પંપો ખુલ્લા રાખવામાં આવશે. રાજકોટ શહેર અને જિલ્લા પેટ્રોલ ડીઝલ ડીલર્સ એસોસિએશન પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાશે. Bureau report, 7 news. Rajkot શહેરમાં પરપ્રાંતિયો ગેરકાયદે હથિયારોની હેરાફેરી સાથે નશીલા દ્રવ્યોની હેરાફેરીમાં પણ મોખરે. 8 કિલો અફીણ સાથે પરપ્રાંતીય ઝડપાયો. એસઓજીના સ્ટાફને બાતમી મળી હતી કે એક પરપ્રાંતીય શખ્સ અફીણની ડિલિવરી કરે છે. આ બાતમીના આધારે એસઓજીના સ્ટાફે અટિકા વિસ્તારમાં ભાડાની ઓરડીમાં રહેતો પરપ્રાંતીય શખ્સ અને તેની પત્ની શંકાસ્પદ હિલચાલ કરતા નજરે પડ્યા બાદ તેમની તલાશી લેતા તેમની પાસેથી 8 કિલો અફીણ જેવો નશીલા પદાર્થનો જથ્થો મળી આવ્યો હતો.
ઝડપાયેલા બંને મૂળ મધ્યપ્રદેશના ઉજ્જૈન જિલ્લાના બાનસિંહ ગામના વતની અને માનસિંહ ભકારસિંહ સોલંકી અને તેની પત્ની કાળીબેન માનસિંહ સોલંકી હોવાનું અને કાળીબેન પોતાના પ્રથમ પતિ સાથે પહેલા રાજકોટમાં આવી ગયા બાદ તેની સાથે છૂટાછેડા લઈ માનસિંહ સાથે બીજું ઘર કર્યું હોવાનું પણ ખુલવા પામ્યું હતું. આ બંને અફીણનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને કોને આપવાનો હતો એ બાબતની તપાસ ભક્તિનગર પોલીસ દ્વારા ચલાવાઈ રહી છે. કદાચ આ અફીણનું પગેરું રાજસ્થાનમાં નીકળવાની શક્યતા છે, કારણ કે આ શખ્સ જ્યાં ઝડપાયા છે તેમનું ગામ મધ્યપ્રદેશ અને રાજસ્થાનની બોર્ડર નજીક જ છે અને રાજસ્થાનમાં અફીણની ખેતી અને વેપાર ખૂબ જ ફૂલ્યો ફાલ્યો છે. આગળની તપાસ પોલીસ દ્વારા ચલાવાઈ રહી છે. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ. રાજકોટ તાલુકાના આણંદપર ગામે 50 ચોરસવારના પ્લોટોની ફાળવણી કરી લાભાર્થીઓને સનદ. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના છેવાડાના માણસના વિકાસ કાર્યક્રમ અંતર્ગત આણંદપર ગામે 50 ચોરસવારના અંદાજે 84 પ્લોટ તેમજ મકાન બાંધકામ માટે રૂપિયા 45,000ની સહાય અરજદારોને આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજકોટના મેયર શ્રી જનકભાઈ કોટક, જિલ્લા ભાજપ પ્રમુખ લાલજીભાઈ સાવલિયા, શહેર ભાજપ પ્રમુખ શ્રી ધનસુખભાઈ ભંડેરી, તાલુકા પંચાયત કારોબારી સમિતિના અધ્યક્ષ શ્રી નાગદાનભાઈ ચાવડા સહિત અનેક ભાજપના આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં કાર્યકરોએ હાજરી આપી હતી. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
અને બહેનોને બધાને હું કહેવા માંગુ છું, ગરીબ માણસોને પણ કહેવા માંગુ છું કે ગમે તે માણસો આપણને આપે છે અને ગમે તે માણસો આપણી સહાય કરે છે, એને તમે કોઈ કાંઈ કહેશો નહીં. એ આપણી આટલી મદદ કરે છે, એને એથીને આપણને જાજી મદદ કરશે. એટલે હું બહેનોને એ કહેવા માંગુ છું અને ભાઈઓને એ કહેવા માંગુ છું કે આપણે ગરીબ સેવી, એક પગથિયું સડ્યા સેવી તો બીજું પગથિયું પણ આપણને સડ્યા સેવી. પ્લોટ વતન આપ્યો, પ્લોટમાંથી આપણને બાંધકામ માટે પૈસા વતન આપ્યા છે, તો પ્લોટમાંથી આપણને બાંધકામ કરશું, મકાન બનાવશું અને એમાં આપણે સુંદર મજાનું મકાન બનાવી અને આપણા બાળકો અને આપણે રહીશું. હું એક વિધવા સૌ, મારી મજબૂરી તો હું જ સમજુ છું કે
સાતણમાં પાછળ હોખડા રોડ, અમારો કોઈ આધાર નથી સાહેબ. અમે ગરીબ માણસો છો, અમોને વિમલભાઈ આધાર આપે છે સાહેબ. તો વિમલભાઈએ અમને આધાર આપ્યો અને ભાજપવાળા એમને જમીન પ્લોટ અમને દેવરાવે, સહારો આપે છે. અમે 20 વર્ષથી ઝૂંપડાપટ્ટીમાં રહીએ છીએ સાહેબ, એટલે અમારો કોઈ આધાર નથી, અમારો કોઈ આધાર નથી સાહેબ. વિમલભાઈએ અમને આધાર આપ્યો છે સાહેબ.
ખરેખર દરિદ્ર નારાયણની સેવા કરવાનું માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન હતું એ અમારી દ્રષ્ટિએ સાકાર થાય છે કે જે લોકોને જે 50-50 વર્ષથી કે 100-100 વર્ષથી આ ગામડાઓની અંદર ખાલી ઝૂંપડા બાંધીને રહેતા હતા, આજે એને 50 વારનો પ્લોટ અને 46,000 રૂપિયાની સહાય અને તમામ સારાઓ રસ્તા, લાઇટ, ગટર, પાણી સંપૂર્ણપણે સુવિધાવાળું 84 પ્લોટ એટલે એક નાનું ગામ વસી જાય એવડી આજે આણંદપુર નવા ગામમાં ભારતીય જનતા પાર્ટીની માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈની નેમ હતી અને અમારા જિલ્લા ભાજપના પ્રમુખની હાજરીમાં આજનો જે કાર્યક્રમ હતો અને એમનો દરિદ્ર નારાયણની જે સેવા કરવા માટેનો જે મોકો મળ્યો છે.
ધન્યવાદ કહેવાય નવા ગામની પંચાયતને નિર્મળભાઈ જગાભાઈ માલધારીને કે અમારો ગરીબ માણસોનો ઉદ્ધાર કર્યો અને ભાજપ સરકાર નરેન્દ્રભાઈ મોદીને જાજો જાજો અમારો આશીર્વાદને અમારી શુભેચ્છા.
ભાજપ સરકાર
બરાબર. છતાંય અમારી આ કોમને ન તો કોઈ આધાર, નહીં કોઈ દાખલા, નહીં કોઈ અમારા છોકરું ભણેલું. અત્યારે અમારા છોકરા 7-7 10-10મી ચોપડી ભણે છે. ધન્યવાદ કહેવાય અમારા નવા ગામના પંચાયત કાર્યકર્તા નિર્મળભાઈ, અનિલભાઈ અને જગાભાઈ માલધારીને હું એમને નમ્ર વિનંતી અને મારા આશીર્વાદ આપું છું.
અત્યારે હું આજે અત્યારે હું નવા ગામમાં જ રહું છું, ઢોરે રહું છું અને હું છેલ્લા 30 વર્ષથી ભાડે રહું છું. અને આ નિર્મળભાઈએ અમને સાથ સહકાર આપી અને ભાજપ સરકારને અમે શુભેચ્છા ધરાવી છે કે જો અમને આટલી સહાય કરી એના બદલ એ ભાજપ સરકારનો આભાર.
ગામની અંદર કેટલાય માણસો એવા છે કે મજૂરી રેકડી હાકે છે, એની જિંદગીની અંદર કોઈ દી એની 3 પેઢી સુધી લઈ શકે એવી પોઝિશન અહીંયા એવા ભાવ છે. પછી અમારે ભાજપ સરકાર દ્વારા અમારા પ્રમુખ શ્રી, કારોબારી જિલ્લાના ચેરમેન, તાલુકાના પ્રમુખ, તાલુકાના ચેરમેન, અમે બધાએ મળીને નક્કી કર્યું અને નરેન્દ્રભાઈ મોદીએ એવું કીધું કે ભાઈ ગરીબ માણસો આપણે જે છે આપણે વાતું નથી કરવી, આપણે એને કરી બતાવવું છે. એટલે અમારા ગામમાં અત્યારે 84 જણાને અમે ગરીબ માણસોને અત્યારે અમે ફોર્મ નથી ભર્યા, એને ખબર પણ નથી કે અમને પ્લોટ આપવાના છે. અમે બોલાવી અને અત્યારે એને કીધું કે આ તમારો પ્લોટ.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા લેવાતી પરીક્ષા નવરાત્રી અને દિવાળીને અનુલક્ષીને પાછી ઠેલાઈ. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં પરીક્ષાનું આયોજન. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા સ્નાતક અને અનુસ્નાતક કક્ષાની પરીક્ષાનો આગામી તારીખ 16મીથી પ્રારંભ થવાનો હતો, પરંતુ નવરાત્રીનો પ્રારંભ પણ સાથે થતો હોય વિદ્યાર્થીઓ દ્વારા નવરાત્રી પછી પરીક્ષા લેવાની રજૂઆત કરાતા યુનિવર્સિટી દ્વારા સ્નાતક કક્ષાની પરીક્ષા માત્ર નવરાત્રી જ નહીં પણ દિવાળી પછી ડિસેમ્બરના પ્રથમ અઠવાડિયામાં લેવાનું જાહેર કરવામાં આવ્યું છે. તેમજ અનુસ્નાતક કક્ષાની પરીક્ષા અલગ અલગ તબક્કે લેવામાં આવશે. જો કે પરીક્ષાની ચોક્કસ તારીખો હવે પછી જાહેર કરાશે. વિદ્યાર્થીઓની રજૂઆતોને ધ્યાનમાં લઈ તમામ એચઓડી અને પ્રિન્સિપાલ સાથે વાટાઘાટો કર્યા બાદ આ નિર્ણય લેવાયો હોવાનું પણ જાણવા મળે છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
રાજકોટના નવનિર્મિત ખંડેરી સ્ટેડિયમ ખાતે આજથી NKP Salve Ellenger Trophy day and night ટુર્નામેન્ટનો પ્રારંભ. આજે બપોરે 2:30 વાગ્યે રાજકોટ નજીકના નવા નિર્માણ પામેલા ખંડેરી સ્ટેડિયમ ખાતે ઇન્ડિયા એ અને બંગાળ વચ્ચેના મેચની શરૂઆત થઈ હતી. નવા સ્ટેડિયમમાં રમાનારી આ પ્રથમ મેચમાં રાજકોટ, સૌરાષ્ટ્ર સહિત દેશભરના જાણીતા ક્રિકેટરો ભાગ લેવા આવી પહોંચ્યા છે. આ ટુર્નામેન્ટ આગામી તારીખ 2 સુધી ચાલશે. આ ટુર્નામેન્ટ જોવા માટે લોકોને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે. આ ટુર્નામેન્ટ બપોરે 2:30થી સાંજે 6 સુધી તેમજ સાંજે 6:45થી 10:15 સુધી એમ બે સેશનમાં રમાશે. આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા અનેક ક્રિકેટરો ગઈકાલે રાજકોટ ખાતે આવી પહોંચ્યા હતા અને પોતાના માનીતા ક્રિકેટરની એક ઝલક જોવા માટે લોકોના ટોળા એકત્ર થયા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot.
Include in the 11, all the three.
No, we haven't decided the team yet. We'll have a practice tomorrow and then we'll decide the team. देखिए, काफ़ी उम्मीद है और हम लोग की टीम का प्रिपरेशन ओवरऑल ईरानी ट्रॉफी में काफ़ी प्लेयर्स थे, तो यही टीम में खेलने वाले हैं और कल हम लोग का प्रैक्टिस होगा और उसके बाद हम लोग टीम डिसाइड करेंगे।
તો દર્શક મિત્રો, આ હતો આજનો 7 ન્યૂઝ નેટવર્કનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.